સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય ચૂંટણી કમિશનરે ચૂંટણીની તારીખોની જાહેરાત કરી હતી. તેમના જણાવ્યા મુજબ 16 ફેબ્રુઆરીએ મતદાન અને 18 ફેબ્રુઆરીએ પરિણામ આવશે. ચૂંટણી પંચની જાહેરાત બાદ હવે કઈ જગ્યાએ ચૂંટણી થવાની છે એની વાત કરીએ તો જૂનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકાઓ તેમજ તાલુકા પંચાયતની વાત કરીએ તો કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર. મધ્ય સત્ર ચૂંટણીની વાત કરીએ તો બોટાદ અને વાંકાનેર નગરપાલિકા. મહાનગરપાલિકાની 3 બેઠકો છે, નગરપાલિકાઓની 21 બેઠકો છે, જિલ્લા પંચાયતની 9 બેઠકો છે, તાલુકા પંચાયતની 91 બેઠકો છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાત કરતા રાજ્યના ચૂંટણી કમિશનરે શું કહ્યું, તમે જ સાંભળી લો.
જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, 66 નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જો બેઠકો છે એ પૈકી અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની 3 બેઠકો, 15 નગરપાલિકા પૈકી 21 બેઠકો વાર્ડની ને 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો તથા 72 તાલુકા પંચાયતની 91 સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે 19/12/24 તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે છે, અત્યારે તૈયાર રહ્યા છે 21/1નું. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ 27/1/25. ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ 1/2/2025. ઉમેદવારી પત્રોની ચકાસણી 3/2/25. ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ 4/2/2025. મતદાનની તારીખ 16/2/2025 રવિવારે અને સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ 17/2/25ના તારીખે અને મતગણતરી તારીખ 18/2/25. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2/2025.